નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલમાં મનસુખ રાઠોડ અને હકાબા ગઢવીનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મિત્રો તેઓ બંને એક જોરદાર મેટર અંગે ચર્ચા કરી રહ્યા છે મિત્રો આ બંનેની ચર્ચા ખૂબ જ રસપ્રદ છે તો તમે પણ આ બંનેની વાતચીતનું રેકોર્ડિંગ જે વાયરલ થઈ છે એ સાંભળશો તો તમને પણ મજા આવશે એ પહેલાં મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલાયકન પણ દબાવી દેજો તો મિત્રો સાંભળો મનસુખ રાઠોડ અને હકાબા ગઢવીનું આ વાયરલ કોલ રેકોર્ડિંગ જય માતાજી એ વાહ વાહ મજા વાહ સુ છે તબિયત પાણી બસ મોજે છે જો હું બેઠો તો ટીવી જોતો તો હા પણ સોયતા બોલે હો ભાઈ એ સોયતા બોલે તમારે તમારે પેલા વિડિયો તમારો આયો હો ભાઈ કેમ કે અત્યારે તો આપણે ચારણો નો માની છે બધી સમાજ પણ હકા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી વિકૃત માણસ લાગ્યો કોઈ ભાઈ હા વિકૃત વિકૃત માણસ છે એટલે એનું હું કે ઠીક છે એને કઈ એને એની સમાજ નું જ્ઞાન નથી એને આયર કાપતી કરી પોતાનો સમાજ આવનો જે લોહી નો કોઈ નો નહીં હા એટલે આવું બધું છે મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો હા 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 મેં કીધું લાવો હવે આમાં અને પછી હું કે મે આ ચારણ સમાજ માં હું વિવાદ થોડો કે અને મારે એનું બોલવાનું જ હતું હું વિડિયો વાયરલ કરવાનો હતો કેમ કે અમે તો ચારણો નો માની છી દલીલ સમાજ નો સપોર્ટ હતો તેમાં આ ઘટના બની છે ને મેં તો સીધો ફોન કર્યો કે ભાઈ આ ઉપાડશે આને કીધું ઠીક છે હવે આને પણ છે ને એને આયર ઓ એ વિરોધ કર્યો કે ભાઈ આ અમારી સમાજ માં આવી ને ભડકાઉ ભાષણ દીધું આ દેશ માટે થઇ ને માણસ ની એકતા જળવાઈ રે અને ચારણો એ ઇતિહાસ ઉજળા એને કર્યા આવે તમે હું પર હાલી મળ્યા છો

કે એનું કારણ છે કે આવા એક વ્યક્તિ ના હિસાબે બીજી સમાજ ના દિલ દુખાય આખી આપડી જે કાઈ ભારત દેશનું જે કાઈ જે માળખું છે ને વિખાઈ જાય સાચી વાત છે તમે વિચાર કરો સાંભળો તમે દલિત સમાજ ચારણ સમાજ આહીર સમાજ અને ક્ષત્રિય સમાજ વિશે બોલ્યો છે એ તમે જોયો છે હજી એક બ્રાહ્મણ નો વિડિયો આવે તેરી માં હા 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 બો એને પણ હાઈકુ પણ માયાભાઈ હારે હતા તો કોઈ માયક નથી ખેચ્યું એમ એ બે વિરોધ માં હે એ બે બે વિરોધ માં બે પાર્ટી હા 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 એટલે આ વિરોધ છે એટલે બીજા નો બોલે કે ને

મનસુખભાઈ જેમાં જરૂર નથી કારણ કે હવે કાયદેસર જે કાર્યવાહી થાય કરશે આની મને ગુસ્સો હતો પણ હવે એનો પોતાનો સમાજ ને શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે એને પોતાના સમાજ એટલું દુઃખ છે કલમના બાઈ નું કે આખો સમાજ ને નીચો દેખા દીધો વ્યક્તિએ અને ચાર સમાજ ને બે શબ્દો બોલી અમને થોડા નીચા પાડી દીધા બતાવ્યા સમાજ આમાં આખા વિદ્યા જોયા ભાઈ આયુર્ષ સમાજ નો પણ બહુ ખરાબ બોલ્યા વ્યક્તિ દલિત સમાજ બહુ ખરાબ બોલા ચાર સમાજ નું ખરાબ બોલા છત્રી સમાજ ને પણ વેચવા લીધા છે આ લોકોએ આ વ્યક્તિ આ લોકો આપણા વ્યક્તિએ આહીર સમાજ છે ને સાહેબ એ તો રોટલે બહુ મોટી છે જોકે દેવાજ ખાવડે દેવાજ બોદરે કઈ આશરે બલિદાનો દીધા છે અને ચારણો અને ઉજાગર કર્યા છે પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે બાકી આહીર સમાજ તો રોટલે મોટા છે સાહેબ હા આમાં આખો સમાજ છે ને બલિદાન બોલ્યા સમાજ ખાવડ નું બોલ્યા સાહેબ દેવાજ ખાવડ નું બોલ્યા આ સંબંધ બોલે હું જાણું છું પણ હવે એક આખા સમાજ ને એટલો નીચે ઉતારી સમાજ ને તો હવે આપણે મને થોડો ગુસ્સો આવ્યો એટલે હું થોડોક બોલ્યો હતો કારણ કે મારી માને કે ભાઈ કીધું ને સોનભાઈ મારે બહુ પેલા પણ હા માને છે પણ મને મારી વ્યક્તિ બોલી એટલે મેં આખા સંબંધ ને આપ્યો મારે આખા ન દેવો તો આપ્યો હા હું તો છું મારા પાસુ ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા તા હા માણસો હતા અને બફાર ભાષા બહુ ખરાબ આપી જોકે એમાં આહિર સમાજ નારાજ છે એનાથી અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ એમને પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજ ની અંદર ખોટી ટિપ્પણી કરી છે અને મનસુખ ભાઈ ગઢવી સમાજ છે ને અમારો હાજી કોઈ સમાજ નો વિરોધી છે જ નહીં અમે કોઈ નું ખરાબ જ નથી બોલ્યા પેલા હા સાચી વાત સાચી વાત બધી સમાજ ને સમાજ નહીં પણ કોઈ સમાજ નો ખરાબ નથી બોલ્યા કોઈ સમાજ નો અમારો નથી હા બરાબર છે અને આહીર સમાજ આવે તો પછી પાંચ હજાર વાર અમારે નાતો છે બરોબર હા હા આ તો પછી ખબર પડે કે કોઈ આને personal માથાકૂટ છે આ વ્યક્તિ નું એવું લાગ્યું મને તમારે છે અમારે તો કઈ લેવા દેવા નહીં અમારો ગયેલો છે પણ એ મૂળ સાહેબ આને છે ને કોઈ ધાર્મિક કે કોઈ જ્ઞાન નથી ને એને બફાટ માર્યો છે

આપણા માટે તો એની જે વાણી થી જે ભડકાવ ભાષણ દીધું ને બે સમાજ ને બધી સમાજ ને જે આજે ગુજરાત નું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ બધી સમાજ ના દિલ ની અંદર ઠેર પોચી ને એટલે નગર આપડે તો એ આપડા શિરોમાન્ય છે પણ એની ભાષાથી આપડે નારાજ થયા

પ્રેમથી મનસુખ ભાઈ હવે આનું હોય કાયદા તરીકે જે થાય કરવાનું ભાઈ કે આમાં માફી બાપી આ વ્યક્તિ માગશે નહીં કારણ કે સોનભાઈ માની માફી ના માંગે કોઈ માગે ભાઈ સાચી વાત સાચી વાત છે અને માટી સદબુદ્ધિ આપે મારી બીજું શું આપડે ઘરે તરીકે કઈ વાતો જે માત્ર